The Institute of Cost Accountants of India એટલે કે સીએમએ દ્વારા લેવાયેલા પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં સીએમએ સુરત સાઉથ ગુજરાત ચેપ્ટરનું પરિણામ ઇન્ટર 33% અને ફાઇનલ 42% આવ્યું છે. સુરતના પાંચ વિદ્યાર્થીઓ ઓલ ઇન્ડિયા ટોપ 50માં આવ્યા છે, જેને લઈને સુરતના વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા. જે બાબતની પત્રકાર પરિષદ સીએમએમાં કરવામાં આવી હતી. The Institute of Cost Management Account એટલે કે સીએમએ દ્વારા જૂન 2022માં લેવાયેલી કોસ્ટ એન્ડ મેનેજમેન્ટ અકાઉન્ટની રાષ્ટ્રવ્યાપી ફાઇનલ પરીક્ષામાં સુરતના પાંચ વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા ટોપ 50માં રેન્ક મેળવ્યો છે. The Institute of Cost Account of ઇન્ડિયાએ જૂન 2022ની ફાઇનલ પરીક્ષાનું પરિણામ મંગળવારે જાહેર કર્યું હતું, જેમાં સુરતની સોનમ અગ્રવાલ 800માંથી 501 માર્ક સાથે દેશમાં પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. સુરતની વિદ્યાર્થીની પ્રાચી કરનાનીએ 800માંથી 492 માર્ક સાથે ચોથો ક્રમ મેળવ્યો છે અને રિદ્ધિમા અગ્રવાલે 800માંથી 489 માર્ક સાથે પાંચમો નંબર મેળવ્યો છે. તો સુરતમાં ભણેલા શશાંક તંબોલીએ 800માંથી 462 માર્ક સાથે દેશમાં 15માં, જ્યારે વિજેશ ભટ્ટે 800માંથી 423 માર્ક મેળવી દેશમાં 48મો ક્રમ મેળવ્યો છે. દેશમાં પ્રથમ આવેલી સોનમે જણાવ્યું હતું કે પિતા ઉમેશભાઈ બિઝનેસ કરતા હોવાથી તે પહેલેથી સીએ બનવા માંગતી હતી. આ માટે તે દરરોજ 9થી 12 કલાક સુધી અભ્યાસ કરતી હતી. પરીક્ષા સમયે 11થી વધુ કલાકની અભ્યાસ કરતી હતી. જોકે રિલેક્સ થવા માટે યોગા, મેડિટેશન, ક્યારેક મૂવીઝ પણ જોઈ લેતી હતી. તો કહે છે કે પહેલેથી સખત મહેનત અને નોટ્સ તૈયાર કરીને એકાગ્રતાથી અભ્યાસ કરવામાં આવે તો સફળતા જરૂર મળે છે. સીએમએની આ ફાઇનલ પરીક્ષા ઓનલાઈન મોડમાં લેવાઈ હતી. જોકે હવે આ પરીક્ષા ઓફલાઈન મોડમાં લેવાશે. જીએમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જે પ્લેસમેન્ટ પ્રોગ્રામ થાય છે, તેમાં પણ સીએમએની ડિમાન્ડ ઘણી રહી છે.
मेरा नाम रिधिमा अग्रवाल है। मैंने अभी सीएमए जो जून फाइनल में 2022 में एग्ज़ाम्स हुए हैं, उसके अंदर all India rank fifth score किया है। मैं सबसे यही कहना चाहूँगी कि एग्ज़ाम्स के टाइम भी और पहले भी जब भी प्रिपेयर कर रहे हैं, तब सेल्फ मोटिवेटेड रहिए, सेल्फ डिसिप्लिन रहिए, कंसिस्टेंट रहिए। कंसिस्टेंट रहना बहुत ज़्यादा ज़रूरी है और आपको हमेशा मतलब खुद के ऊपर कॉन्फिडेंस रखना है और खुद और अपने पेरेंट्स के ऊपर, अपने टीचर्स के लिए ऊपर, सबके ऊपर भरोसा रखिए और अच्छे से पढ़ते रहिए।
मेरा नाम सोनम अग्रवाल है। मैंने ऑल इंडिया रैंक 1 स्कोर किया है सीएमए फाइनल, जो कि अभी जून में हुए थे। मेरा स्कोर 501 रहा आउट ऑफ 800। मैं सबको यही कहना चाहूँगी, हार्डवर्क करिए, सब सब्जेक्ट्स पे फोकस कीजिए, मतलब एट सब्जेक्ट को इक्वल इंपॉर्टेंस दीजिए। कोई भी सब्जेक्ट को ऐसा मत सोचिए कि ये नहीं करना है। सब सब्जेक्ट को इंपॉर्टेंस देंगे तो स्कोर अपने आप अच्छा बनेगा। और यही है कि सेल्फ मोटिवेटेड रहिए और सेल्फ कॉन्फिडेंस के साथ पढ़ाई करते रहिए, कंसिस्टेंटली करिए, रोज़ पढ़ाई कीजिए। मीन्स 8 टू 10 आवर्स तो अपने आप को पढ़ाई करने के लिए निकालिए ही और बाकी के टाइम में अपनी हॉबीज़ में इंडल्ज दीजिए ताकि अपन मोटिवेटेड रह सके।
इस सफलता को पहुंचने तक किस प्रकार की तैयारियां की गई?
मैंने कंसिस्टेंटली मेहनत की थी और एग्ज़ाम्स के टाइम फैमिली फंक्शन, फ्रेंड्स के साथ घूमना और सोशल मीडिया से दूर रहने की बहुत कोशिश की थी ताकि मैं ये पास सकूँ।
હું નેન્ટી શાહ, Chairman, Institute of Cost Accountant, Surat chapter, Surat South Gujarat chapter.
જૂન 2022નું જે ઇન્ટર અને ફાઇનલની એક્ઝામ લેવાઈ હતી, એનું પરિણામ ગઈકાલે આવ્યું છે સાંજના મોડા. એમાં આપણા ચેપ્ટરનું ફાઇનલમાં 42%, ઇન્ટરમાં 32% રિઝલ્ટ આવ્યું છે અને સુરતના આખા નેશનલ લેવલ પર ટોપ ફાઇવમાંથી ત્રણ વિદ્યાર્થી ફર્સ્ટ, ફોર્થ અને ફિફ્થ રેન્ક આપણા સુરતમાંથી લાવ્યા છે અને ટોપ 50માંથી ફાઇનલમાં ચાર અને ઇન્ટરમાં બે આપણા રેન્ક હોલ્ડર સુરતથી આવ્યા છે. અને આખા રિજનમાં આપણા ત્યાંથી બીજા નંબર પર સૌથી વધારે, એટલે કે 36 વિદ્યાર્થીઓ કોસ્ટ એકાઉન્ટિંગ કમ્પ્લીટ કર્યું છે.
સુરતના વિદ્યાર્થીઓ હવે રાષ્ટ્રીય સ્તરે ઝળહળી રહ્યા છે અને અનેક સ્પર્ધાત્મક પરીક્ષામાં પણ સુરતના વિદ્યાર્થીઓ નામના મેળવી સુરતનું નામ રોશન કરી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.